એક સભામાં ઉપદેશ દરમિયાન ગુરુજીએ એક 30 વર્ષના યુવાનને ઊભા કરીને પૂછ્યું, તમે મુંબઈમાં જુહુ ચોપાટી પર ચાલી રહ્યા છો અને સામેથી એક સુંદર છોકરી આવી રહી છે. તમે શું કરશો? યુવાન કહે, આંખો તેના પર પડશે તો તેને જોવાનું શરૂ કરશે. ગુરુજીએ પૂછ્યું, તો તે છોકરી આગળ નીકળી ગઈ તો શું તમે પાછળ પણ જોશો? છોકરો કહે, હા, તો જો તેની પત્ની તેની સાથે નથી. ગુરુજીએ ફરીથી પૂછ્યું, હવે વિચારો અને મને કહો, તમે તે સુંદર ચહેરો ક્યાં સુધી યાદ રાખશો? યુવકે 2-5 મિનિટ માટે, જ્યાં સુધી બીજો સુંદર ચહેરો દેખાય નહીં ત્યાં સુધી. ગુરુજીએ તે યુવકને કહ્યું, હવે જરા કલ્પના કરો, તમે જયપુરથી મુંબઈ જઈ રહ્યા છો અને મેં તમને પુસ્તકોનું એક પેકેટ આપ્યું અને કહ્યું કે આ પેકેટ મુંબઈના કોઈ સજ્જનને પહોંચાડો. તમે પેકેટ પહોંચાડ્યું. ગયા. ત્યાં જ્યારે તમે તેનું ઘર જોયું ત્યારે તમને ખબર પડી કે તે એક મોટો અબજોપતિ છે. ઘરની બહાર 10 વાહનો અને 5 ચોકીદાર ઊભા છે. જ્યારે તમે તેને પેકેટ વિશે માહિતી મોકલી ત્યારે તે સજ્જન પોતે બહાર આવ્યા, તારી પાસેથી પેકેટ લીધું. જ્યારે તમે જવા લાગ્યા ત્યારે તેણે આગ્રહ કર્યો અને તમને ઘરમાં લઈ ગયા, મને નજીકમાં બેસાડી અને ગરમ ખોરાક ખવડાવ્યો. ચાલતી વખતે તેણે તમને પૂછ્યું, તમે શેના માટે આવ્યા છો? તમે કહ્યું, લોકલ ટ્રેનમાં. તેણે ડ્રાઈવરને કહ્યું કે તમને તમારા ગંતવ્ય પર લઈ જાઓ અને તમે તમારા સ્થાને પહોંચવાના જ હતા ત્યાં જ પેલા અબજોપતિનો ફોન આવ્યો, ભૈયા, તમે આરામથી પહોંચી ગયા છો, હવે કહો કે એ મહાપુરુષને ક્યાં સુધી યાદ રાખશો? યુવકે કહ્યું, ગુરુજી, તે વ્યક્તિ આપણે આપણા જીવનના મૃત્યુ સુધી ભૂલી શકતા નથી. ગુરુજીએ યુવક દ્વારા સભાને સંબોધતા કહ્યું, આ જીવનની વાસ્તવિકતા છે. સુંદર ચહેરો થોડા સમય માટે યાદ રહે છે, પરંતુ સુંદર વર્તવ્ય આખી જિંદગી યાદ રહે છે. આ જીવનનો ગુરુ મંત્ર છે. તમારા ચહેરા અને શરીરની સુંદરતા કરતાં વધારે વર્તનની સુંદરતા પર વધુ ધ્યાન આપો. જીવન તમારા માટે આનંદમય અને અન્ય લોકો માટે અવિસ્મરણીય પ્રેરણાદાયક બનશે.